હાય ફ્રેન્ડ્સ, કાઠિયાવાડી કિચનમાં તમારું સ્વાગત છે. તો આજે બનાવીશું આપણે મકર સંક્રાંતિ સ્પેશિયલ માર્કેટ જેવું ટેસ્ટી કાઠિયાવાડી સ્ટાઇલ ઊંધિયું બનાવશું, જે ટેસ્ટમાં એકદમ ટેસ્ટી બનશે. તો ચેનલમાં નવા હોવ ને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો કાઠિયાવાડી સ્ટાઇલ ઊંધિયું બનાવવા માટે સૌપ્રથમ આપણે ઇન્ગ્રીડિયન્ટ્સ જોઈ લેશું. તો ઇન્ગ્રીડિયન્ટ્સમાં આપણે લીલી તુવેર લેશું. તો તુવેરને આપણે આવી રીતે ફોલી લેશું અને વટાણા લેશું. તો વટાણાને પણ આપણે આવી રીતે ફોલી લેશું અને ગુવાર લેશું. તો ગુવારને પણ આપણે આવી રીતે કટ કરી લેશું. તો સો ગ્રામ જેટલા પાપડી વાલ લીધા છે. તો પાપડી વાલને આપણે આવી રીતે કટ કરી લેશું અને તેના બી પણ ફોલી લેશું. તો થોડી વાર માટે સાઈડમાં રાખી દેશું. તો લીલા શાકભાજીને બાફવા માટે ગેસ ચાલુ કરશું, કુકર મૂકશું અને તેમાં આપણે લીલી તુવેર, વટાણા, ગુવાર અને પાપડી વાલ જે આપણે રાખ્યા હતા કટ કરી અને ફોલીને તે નાખશું. ચારેય શાકભાજી નાખી અને આપણે તેમાં ટેસ્ટ અનુસાર નિમક નાખશું. અડધી ચમચીથી પણ સાવ ઓછો એવો બેકિંગ સોડા નાખશું, એટલે શાકભાજી છે તે ફટાફટ ચડી જાય અને કલર પણ બદલાય નહીં. તો હવે આપણે તેમાં એક કપ જેટલું પાણી નાખશું. પાણી નાખી અને પાણીને બરાબર મિક્સ કરી દઈશું. બંધ કરી અને બે વિસલ પાડી લેશું. તો કુકરમાં બે વિસલ થાય છે ત્યાં સુધીમાં આપણે આંબલી પલાળી લેશું. તો એક વાટકી જેટલું આપણે પાણી લેશું અને પાણીને ગરમ થવા દેશું. પાણી ગરમ થઈ જાય પછી આપણે તેમાં આંબલી નાખશું અને આંબલીને પલળવા માટે રાખી દેશું. તો આંબલી પલળે છે ત્યાં સુધીમાં આપણે બીજા ઇન્ગ્રીડિયન્ટ્સ તૈયાર કરી લેશું. તો મુઠિયા બનાવવા માટે આપણે ઇન્ગ્રીડિયન્ટ્સમાં મેથી લે મેથીને આપણે આવી રીતે બીટી લેશું લીલા. તો બે લીલા મરચાં, અડધી ચમચી હિંગ લેશું, અડધી ચમચી હળદર પાવડર, અડધી ચમચી લાલ મરચું પાવડર અને ટેસ્ટ અનુસાર નિમક લેશું. તો એક વાટકી આપણે ઘઉંનો લોટ લેશું. રેગ્યુલર આપણે રોટલીમાં જે લોટ વાપરીએ છીએ તે જ લોટ તમારે લેવાનો છે. તો અડધી વાટકીથી પણ સાવ ઓછો એવું સૂજી લેશું અને અડધી વાટકી આપણે બેસન લેશું. તો થોડી વાર માટે તેને સાઈડમાં રાખી દઈશું. મુઠિયા બનાવવા માટે એક મોટું વાસણ લેશું, જેમાં મુઠિયાનો લોટ સારી રીતે બંધાઈ જાય તેવો. તો આપણે તેમાં ઘઉંનો લોટ નાખશું. ઘઉંનો લોટ નાખી અને આપણે તેમાં બેસન નાખશું. તો બેસન બને ત્યાં સુધી ચારીને જ લેવાનો છે. તો બેસન નાખી અને તેમાં સૂજી નાખશું. તો સૂજી તમારી પાસે ઝીણી કે જાડી જે અવેલેબલ હોય તે સૂજી તમારે લેવાની છે. બહુ જાડી હોય તો તમારે સૂજીને પીસી લેવાની છે. તો સૂજી નાખી અને આપણે તેમાં અજમા અને સફેદ તલ નાખશું. સફેદ તલ તમે નાખશો તો ટેસ્ટ છે તે બહુ સારો લાગશે. તો હવે આપણે તેમાં નિમક અને હિંગ નાખશું. તો નિમક તમારે તમારા ટેસ્ટ અનુસાર જ તમારે નાખવાનું છે. તો હળદર પાવડર અને લાલ મરચું પાવડર નાખશું.
તો લીલા મરચાંને આપણે ખાંડીને રાખ્યા હતા તે લીલા મરચાં નાખશું. તમે જેટલું તીખું ખાતા હો એ પ્રમાણે તમારે મરચાં ખાંડીને નાખવાના છે. તો હવે આપણે તેમાં એક ચમચી જેટલી ખાંડ નાખશું. જો તમને ગીળો ટેસ્ટ સારો લાગતો હોય તો જ તમારે ખાંડ નાખવાની છે. તો ખાંડ નાખી અને આપણે તેમાં લીલું લસણ અને લીલા ધાણા કટ કરીને રાખ્યા હતા તે નાખશું. મેથીને બીટીને રાખી હતી તે મેથીને આપણે ધોઈ અને મેથી નાખશું. મેથી નાખી અને ઉપરથી લીંબુને નીચોવી દેશું. જો તમારી પાસે લીંબુ અવેલેબલ ના હોય તો તમે આમચૂર પાવડર પણ નાખી શકો છો. તો હવે આપણે હાથેથી બધા ઇન્ગ્રીડિયન્ટ્સને બરાબર મિક્સ કરી દેશું. તો સારી રીતે મિક્સ કરી અને તેમાં તેલ નાખશું. તેલ નાખી અને તેલને પણ આપણે હાથેથી બરાબર મિક્સ કરી દેશું. તો ઇન્ગ્રીડિયન્ટ્સને તમે જ્યારે મિક્સ કરો છો ત્યારે બને ત્યાં સુધી હાથેથી જ મિક્સ કરવાના છે. ચમચાની મદદથી મિક્સ કરશો તો સારી રીતે મિક્સ થશે નહીં. તો હવે આપણે તેમાં પાણી નાખશું. પાણી નાખી અને આપણે જેમ મેથીના પરાઠાનો લોટ બાંધીએ તે જ રીતે આપણે લોટને બાંધી લેવાનો છે મુઠિયા માટે. તો પાણી એક સાથે નથી નાખવાનું, પાણી આપણે થોડું થોડું કરીને જ નાખવાનું છે. એક સાથે પાણી નાખશો તો પાણી વધારે લોટમાં પડી જશે, એટલે જરૂર પડે તે પ્રમાણે પાણી નાખતું જવાનું છે અને લોટને બાંધતું જવાનું છે. તો આવી રીતે આપણે જે મેથીના પરાઠા બનાવીએ અને લોટ બાંધીએ છીએ મેથીના પરાઠા માટે, તે જ રીતે આપણે મુઠિયાનો લોટ બાંધી લેવાનો છે. મુઠિયા બનાવવા માટે એક કપ જેટલું પાણી જોઈ જશે. તો આવી રીતે આપણે લોટને બાંધી લેવાનો છે. તો હવે આપણે તેલ નાખશું. તેલ નાખી અને લોટને પાછો આપણે બાંધી લેશું. તો આવી રીતે આપણે લોટને બાંધી અને થોડી વાર માટે સાઈડમાં રાખી દેશું. તો પાંચ મિનિટ થઈ ગઈ છે. લોટને આપણે થોડી વાર માટે સાઈડમાં રાખ્યો હતો. લોટ છે તે સારી રીતે સોફ્ટ થઈ ગયો છે. તો લોટમાંથી આપણે આવી રીતે મુઠિયા બનાવી લેશું. તો હાથને આપણે આવી રીતે પ્રેસ કરતું જવાનું છે અને મુઠિયાને બનાવી લેવાના છે. તમને જેમ અનુકૂળ આવે, નાના કે મોટા, એ પ્રમાણે તમારે બનાવી લેવાના છે. તો આવી રીતે મુઠિયા બનાવી અને થોડી વાર માટે સાઈડમાં રાખી દેશું. તો તેલ ગરમ કરવા માટે રાખી દેશું. તો તેલ ગરમ થયું છે કે નહીં તે આપણે ચેક કરી લેશું. તો તેલ સારી રીતે ગરમ થઈ ગયું છે. તો હવે આપણે જે મુઠિયા બનાવીને રાખ્યા હતા તે મુઠિયાને તેલમાં નાખશું અને મુઠિયાને ફ્રાય કરી લેશું. બને ત્યાં સુધી ગેસને હાઈ જ રાખવાનો છે, સ્લો રાખવાનો નથી. સ્લો રાખી અને મુઠિયાને તમે ફ્રાય કરશો તો મુઠિયા છે તે તેલ પી જશે. તો મુઠિયાને આપણે એક સાથે ફ્રાય નથી કરવાના, જેટલા પેનમાં આવે એટલા જ મુઠિયાને આપણે પહેલાં ફ્રાય કરી લેશું. તે થઈ જાય પછી જ આપણે બીજા મુઠિયાને ફ્રાય કરી લેશું. તો મુઠિયાને તમે ફ્રાય કરવા માટે તેલમાં નાખો છો ત્યારે ખાસ ધ્યાન રાખવાનું છે કે મુઠિયાને એક એક કરીને જ નાખવાના છે. એક સાથે તમે મુઠિયાને નાખશો તેલમાં તો તેલ છે તે તમને ઉડશે. તો મુઠિયાને આપણે પલટાવવાના નથી, એક મિનિટ કે બે મિનિટ થઈ જાય પછી જ આપણે મુઠિયાને પલટાવવાના છે. જો તમે પહેલાં મુઠિયાને પલટાવી દેશો એક મિનિટ પહેલાં તો મુઠિયા છે તે ફાટી જશે, એટલે મુઠિયાને ચડતા ટોટલ ચાર મિનિટ જેવો ટાઈમ લાગી જશે. તો આવી રીતે આપણે બધા મુઠિયાને ફ્રાય કરી લેવાના છે. તો મુઠિયાને તમે જ્યારે ફ્રાય કરો છો ત્યારે ખાસ ધ્યાન રાખવાનું છે કે મુઠિયા છે તે અંદરથી કાચા ના રહે. તો આવી રીતે આપણે બધા મુઠિયાને ફ્રાય કરી લેવાના છે. તો મુઠિયા સારી રીતે ફ્રાય થઈ ગયા છે તો થોડી વાર માટે સાઈડમાં રાખી દઈશું. ત્યાં સુધીમાં આપણે બીજા શાકભાજી જોઈ લેશું.
તો સો ગ્રામ જેટલા રીંગણા લીધા છે, તો રીંગણાને આપણે આવી રીતે ચાર ભાગમાં કટ કરી લેશું. એક મીડિયમ સાઇઝનું બટેટું લીધું છે, તો બટેટાને આપણે ઉપરની છાલ કાઢી અને આવી રીતે કટ કરી લેશું. બે કેળા લેશું, તો કેળાને પણ આપણે આવી રીતે કટ કરી લેશું અને સો ગ્રામ જેટલું ચૂરણ લીધું છે, તો ચૂરણને પણ આપણે આવી રીતે કટ કરી લેશું. અને એક સકરિયું લીધું છે, તો સકરિયાને પણ આપણે આવી રીતે કટ કરી લેશું. અને ટીંડોળા લીધા છે, તો ટીંડોળાને પણ કટ કરી લેશું. તો તેલને ગરમ કરવા માટે પહેલાં જ રાખી દીધું હતું, તો તેલ છે તે સારી રીતે ગરમ થઈ ગયું છે, તો તેલમાં આપણે બધા શાકભાજીને ફ્રાય કરી લેશું. તો પહેલાં આપણે ચૂરણ, બટેટું અને સકરિયા રાખ્યા હતા તેને આપણે ફ્રાય કરી લેશું. આ ત્રણ શાકભાજીને ફ્રાય થતાં દસ મિનિટ જેવો ટાઈમ લાગી જશે, એટલે બને ત્યાં સુધી આપણે પહેલાં આને ફ્રાય કરી લેવાના છે અને પછી જ આપણે બીજા શાકભાજીને ફ્રાય કરવાના છે. જો તમે બીજા શાકભાજીને સાથે ફ્રાય કરી દેશો તો રીંગણા અને ટીંડોળા અને કેળા છે તે ઓવરકુક થઈ જશે, એટલે તમારે આ ખાસ ધ્યાન રાખવાનું છે. તો આવી રીતે આપણે રીંગણા, કેળા અને ટીંડોળાને ફ્રાય કરી લેશું. આ શાકભાજીને ફ્રાય થતાં પાંચ મિનિટ જેવો ટાઈમ લાગી જશે. તો પાંચ મિનિટ થઈ ગઈ છે, કેળા, રીંગણા અને ટીંડોળા છે તે સારી રીતે સોફ્ટ થઈ ગયા છે. તો હવે આપણે તેલમાંથી કાઢી લેશું અને ગેસને બંધ કરી દેશું. તો બધા શાકભાજી સારી રીતે ફ્રાય થઈ ગયા છે, થોડી વાર માટે સાઈડમાં રાખી દેશું. ત્યાં સુધીમાં આપણે બીજા ઇન્ગ્રીડિયન્ટ્સ જોઈ લેશું. તો એક ટમેટું લેશું, તો ટમેટાને આપણે પીસી લેશું. તો આવી રીતે ટમેટાની પ્યુરી કરી લેવાની છે. તો વઘાર માટે આપણે રાઈ, જીરું અને લાલ આંબલી પલાળીને રાખી હતી, તો આંબલીનું બે લીલા મરચાં લેશું. તો લીલા મરચાંને આપણે આવી રીતે સફેદ તલ અને અજમા લેશું. તો મસાલા જોઈ લેશું. તો મસાલામાં આપણે એક ચમચી લાલ મરચું પાવડર, એક ચમચી હળદર પાવડર, એક ચમચી ધાણા જીરું પાવડર, એક ચમચી ગરમ મસાલો, અડધી ચમચી હિંગ અને ટેસ્ટ અનુસાર ઊંધિયામાં નાખવાનું છે. તો લીલું લસણ લીધું છે, તો લીલા લસણને પણ આપણે ઝીણું કટ કરી લેશું. લીલું લસણ તમારી પાસે અવેલેબલ ન હોય તો તમે સૂકું લસણ પણ ઝીણું કટ કરી અને નાખી શકો છો. તો બધા ઇન્ગ્રીડિયન્ટ્સ તૈયાર છે, થોડી વાર માટે આપણે તેને સાઈડમાં રાખી દેશું. તો ઊંધિયું બનાવવા માટે આપણે એક મોટી કડાઈ લેશું અને તેમાં આપણે જે ફ્રાય કરેલું તેલ હતું તે થોડું તેલ નાખશું અને તેલને ગરમ થવા દેશું. તેલ સારી રીતે ગરમ થઈ જાય પછી આપણે તેમાં રાઈ અને જીરું નાખશું. રાઈ જીરું ફૂટી જાય પછી આપણે જે ટમેટાની પ્યુરી કરીને રાખ્યા હતી તે ટમેટાની પ્યુરી નાખશું અને ટમેટાની પ્યુરીને આપણે બરોબર હલાવી દેશું. તો ટમેટાની પ્યુરીને સારી રીતે હલાવી અને પછી આપણે તેમાં જે રેગ્યુલર મસાલા રાખ્યા હતા તે રેગ્યુલર મસાલા નાખશું. રેગ્યુલર મસાલા નાખી અને સફેદ તલ અને અજમા નાખશું. તો બધા મસાલાને આપણે મિક્સ કરી દેશું અને બે મિનિટ સુધી આપણે કન્ટિન્યુ હલાવતા રહેશું. બે મિનિટ થઈ જાય પછી આપણે જે શેકેલી સિંગનો ભૂકો રાખ્યો હતો તે શેકેલી સિંગનો ભૂકો નાખશું અને તેને પણ આપણે બરાબર મિક્સ કરી દેશું.
ઊંધિયામાં તમે શેકેલી સિંગનો ભૂકો નાખશો તો ઊંધિયું છે તે ટેસ્ટી લાગશે અને શાક ઘાટું પણ બનશે. તો હવે આપણે જે લીલા મરચાં ખાંડીને રાખ્યા હતા તે લીલા મરચાં નાખશું અને લાલ મરચાં રાખ્યા હતા તે લાલ મરચાં નાખશું. તો લાલ મરચાં અને લીલા મરચાંને આપણે બરાબર મિક્સ કરી દઈશું. લાલ મરચાંને જો તમારે વઘારમાં નાખવા હોય તો તમે વઘારમાં પણ પહેલાં નાખી શકો છો, પણ લાલ મરચાં બળી જાય એટલે બને ત્યાં સુધી લાસ્ટમાં નાખવાના છે. પહેલાં નાખશો તો મરચાં છે તે બળી જશે. તો શાકભાજી છે બાફવા માટે રાખ્યા હતા, સારી રીતે બફાઈ ગયા છે અને આપણી શાકની ગ્રેવી પણ સારી રીતે પાકી ગઈ છે. તો હવે આપણે ગ્રેવીમાં જે શાકભાજી બાફીને રાખ્યા હતા તે શાકભાજી નાખશું અને શાકભાજીને આપણે બરોબર ગ્રેવીમાં મિક્સ કરી દઈશું. ગ્રેવીને પાકતા ચારથી પાંચ મિનિટ જેવો ટાઈમ લાગી જશે. તો ગ્રેવી સારી રીતે પાકી જાય પછી જ આપણે તેમાં શાકભાજી નાખવાના છે. તો શાકભાજીને આપણે આવી રીતે મિક્સ કરી અને આપણે જે તો શાકભાજીને જે ફ્રાય કરીને રાખ્યા હતા તે ફ્રાય કરેલા શાકભાજી નાખશું. ફ્રાય કરેલા શાકભાજી નાખી અને તેને આપણે બરોબર મિક્સ કરી તો બધા શાકભાજી સારી રીતે મિક્સ થઈ જાય પછી આપણે તેમાં એક કપ જેટલું પાણી નાખશું. પાણી આપણે ઠંડુ નથી નાખવાનું, પાણી આપણે ગરમ જ નાખવાનું છે. તો પાણી નાખી અને પાણીને પણ આપણે બરોબર મિક્સ કરી દેશું. તો પાંચ મિનિટ માટે આપણે ઢાંકીને રાખી દેશું એટલે જે શાકભાજી છે તે બધા શાકભાજી સારી રીતે સોફ્ટ થઈ જાય. તો ત્યાં સુધીમાં આપણે જે મેથીના મુઠિયા ફ્રાય કરીને રાખ્યા હતા તે મુઠિયામાંથી આપણે ત્રણથી ચાર મુઠિયા લેશું અને મુઠિયાને આપણે આવી રીતે ભાંગી લેશું. તો મુઠિયાને થોડી વાર માટે સાઈડમાં રાખી દેશું. ત્યાં સુધીમાં આપણે શાકભાજી સારી રીતે સોફ્ટ થયા છે કે નહીં તે છરીની મદદથી ચેક કરી લેશું. તો શાકભાજી છે તે સારી રીતે સોફ્ટ થઈ ગયા છે. તો હવે આપણે જે મુઠિયા રાખ્યા હતા તે મુઠિયા નાખશું અને મુઠિયા જે ભાંગીને રાખ્યા હતા તે ભાંગેલા મુઠિયાનો ભૂકો નાખશું અને તેને આપણે બરોબર મિક્સ કરી દેશું. તો સારી રીતે મિક્સ કરી અને આપણે જે આંબલીનું પાણી રાખ્યું હતું તે આંબલીનું પાણી નાખશું. આંબલીને પાણીની જગ્યાએ લીંબુને નીચોવી દેવાનું છે. તો આંબલીના પાણીને આપણે શાકમાં બરાબર મિક્સ કરી દેશું. આ ઊંધિયું મેં દસ વ્યક્તિને થાય એટલું બનાવ્યું છે. જો તમારે વધુ માણસો માટે બનાવવું હોય કે ઓછા માણસો માટે બનાવવું હોય તો વધુ માણસો માટે તમારે જ્યારે ઊંધિયું બનાવવું હોય તો ઇન્ગ્રીડિયન્ટ્સ વધુ લેવાના છે અને ઓછા માણસો માટે બનાવવું હોય તો તમારે ઇન્ગ્રીડિયન્ટ્સ ઓછા લેવાના છે. તો લીલા ધાણા કટ કરીને રાખ્યા હતા તે લીલા ધાણા અને લીલું લસણ રાખ્યું હતું તે લીલું લસણ નાખશું અને ગેસને બંધ કરી દેશું. તો લીલા ધાણા અને લીલું લસણને આપણે બરાબર મિક્સ કરી દેશું. તો જો તમને ગીળો ટેસ્ટ સારો લાગતો હોય તો તમે ખાંડ કે ગોળ પણ નાખી શકો છો.
તો તૈયાર છે કાઠિયાવાડી સ્ટાઇલ ઊંધિયું. તો આ ઊંધિયાને તમે રોટલી, પરાઠા અને પૂરી સાથે ખાશો તો ઊંધિયું છે તે ટેસ્ટી લાગશે. તો ઊંધિયાને આપણે એક પ્લેટમાં કાઢી લેશું. તો તમે પણ એકવાર આ રીતે ઊંધિયું જરૂર બનાવજો, ટેસ્ટમાં એકદમ ટેસ્ટી બનશે. અને જો તમે આ રીતે ઊંધિયું બનાવ્યું હોય અને તમારું ઊંધિયું ટેસ્ટમાં કેવું બન્યું હતું તે મને કોમેન્ટમાં જરૂર કહેજો. કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. ચેનલમાં નવા હો ને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય અને જો તમને આ રેસીપી સારી લાગી હોય તો ચેનલને લાઇક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો. આવી જ નવી રેસીપી જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરજો. સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank you. મળીએ આપણે નેક્સ્ટ રેસીપી સાથે.